બહુ બધા લોકોને બસ એક જ સમસ્યા છે કે કોન્સ્ટિપેશન, વર્ષો જૂની ચાલી આવતી એ લોકોને એક જ તકલીફ છે કે અમને કબજિયાત રહે છે, કેટલી પણ દવા કરાવીએ, આ કરાવીએ પણ કબજિયાત દૂર નથી થતું. તો એના માટે માત્ર ને માત્ર એક ચમચી જેટલું જે ઈસબગુલ આવે છે એનો પાવડર લઈ લો. એક ચમચી ઈસબગુલને એક ગ્લાસ જેટલા પાણીમાં બરાબર હલાવીને તમે એને રાત્રે ગટગટાવીને પી જાઓ. આવું કન્ટિન્યુઅસ તમારે પંદરથી વીસ દિવસ કરવાનું છે, જેથી તમારો જૂનો મળ જે આંતરડામાં ચોંટી રહેલો છે એને તમે સરળતાથી દૂર કરી શકશો. અને સવારમાં તમારે નરણા કોઠે પાંચથી દસ મિનિટ જેટલું વોકિંગ કરવાનું છે રાત્રે ઈસબગુલ લીધા પછી. જો તમે આ ટેવ તમારા જીવનમાં પાડી દેશો તો વર્ષો જૂની તમારી કબજિયાતની જે તકલીફ છે એને તમે સરળતાથી દૂર કરી શકશો ફ્રેન્ડ્સ. એના માટે તમારે બીજી કોઈ પણ વધારાની દવાઓ લેવાની કોઈ પણ જરૂર નથી. માત્ર ને માત્ર એક ચમચી ઈસબગુલથી તમે આ તમારી તકલીફને દૂર કરી શકશો. જો તમને ડાયાબિટીસ કે એવું હોય તો તમારે એમાં કંઈ પણ સાકર કે એવું કંઈ ઉમેરવાની જરૂર નથી. બાકી જો તમને ડાયાબિટીસ ના હોય તો તમે એમાં અડધી ચમચી જેટલી સાકર ઉમેરીને પણ પાણી સાથે ઈસબગુલ લેશો તો તમારું જે સવારનો જે મળ છે, જે આંતરડામાં ચોંટી રહેલો છે, એને તમને ઇઝીલી દૂર કરી શકશો ફ્રેન્ડ્સ. જેને પણ આવી તકલીફ હોય એને તમે આ સજેસ્ટ કરી શકો છો, જે વર્ષોથી એની કબજિયાતની તકલીફને લઈને પરેશાન છે.